દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભગવદ્ ગીતાની પૂર્ણાહુતિ. છેલ્લે ભગવાન એમ કે, અર્જુન, સર્વધર્મ પરિત્યજ્ય, બધા જ ધર્મોનો ત્યાગ કરી અને તું મારા એકલાના શરણે આવ, હું તને બધા પાપોથી મુક્ત કરીશ, તો ચિંતા કે શોક કરીશ નહીં. મિત્રો, આનો અર્થ, આ શ્લોકનો અર્થ, સ્થૂળ અર્થ એવો કરવામાં આવ્યો છે કે સર્વ ધર્મ પરિત્યાગી એટલે ભગવાન એવું કહેવા માંગે છે કે બધા જ ધર્મો સંપ્રદાયોને છોડી અને એકલા મારા શરણે આવ, એટલે કે મારી કૃષ્ણની ભજના કર, મારી ભક્તિ કર, તો હું તને બધા પાપોથી મુક્ત કરીશ. આવો સ્થૂળ અર્થ લોકો કરે છે. ક્યારેય કૃષ્ણ ભગવાન પોતાને પૂજવાની વાત કરી જ નથી ગીતામાં, વ્યક્તિ વિશેષની વાત નથી કરી. જો માત્ર પોતાના શરણે આવવાનું કે તો બીજા ભગવાનનો દ્વેષ કર્યો કહેવાય કૃષ્ણ ભગવાને. તું મારા શરણે આવ, હું તને બધા પાપોથી મુક્ત, બધા ધર્મો છોડી દે. બધા ધર્મો એટલે રામને છોડી દે, શિવને છોડી દે, મહાવીર ભગવાનને છોડી દે, વૈષ્ણવોને છોડી દો, શિવપંથીને છોડી દો, સ્વામિનારાયણને છોડી દો, સતકૈવલને, આ બધા ધર્મોની વાત કરી છે. ના મિત્રો, સર્વ ધર્મ પરિત્યાગી એટલે આખી ગીતામાં બે ધર્મો બતાયા, એક પ્રકૃતિનો ધર્મ અને બીજો આત્મધર્મ. પ્રકૃતિ એના ધર્મમાં છે, તું તારો આત્મધર્મ ભૂલી, તારું સ્વરૂપ ભૂલી અને તું પ્રકૃતિના ધર્મમાં પેસી ગયો છું. કાન સાંભળે છે ત્યારે કહું છું કે મેં સાંભળ્યું, આત્મા સાંભળ્યો, આપણ આત્માને ઇન્દ્રિયો નથી, સાંભળતો નથી. એટલે ભગવાન કેવા છે, સર્વ ધર્મ પરિત્યાગી, આ પ્રકૃતિના બધા જ ધર્મોનો ત્યાગ કર. કાન તો એના ધર્મમાં છે, આંખ એના ધર્મમાં છે, આંખ જોવાનું કામ કરે છે, કાન સાંભળવાનું કામ કરે છે. કાન પોતે ક્યારેય પોતાનો ધર્મ કાન નથી ચૂક્યો, કાને જોવાનું કામ નથી કર્યું અને આંખે સાંભળવાનું કામ નથી કર્યું. બધી જ ઇન્દ્રિયો પોતપોતાના ધર્મમાં છે. આ પ્રકૃતિ આખી પોતાના ધર્મમાં છે. તું તારો ધર્મ ભૂલી ગયો છું અને તું પ્રકૃતિના ધર્મને પોતાનો ધર્મ માની લીધો છે. એટલે સર્વ ધર્મ પરિત્યાગી, આ પ્રકૃતિના જે જે ધર્મો છે એ ધર્મોને તું છોડી દે એ ધર્મો તારા નથી, તારું સ્વરૂપ આત્માનું છે અને આત્મ સ્વરૂપે તું અકર્તા છું. એટલે તું તારા જ મારા એકલાના સરને આવી જા. એટલે સ્થૂળ દેહ જે કૃષ્ણ ભગવાનનો છે, જેને લોકો કૃષ્ણના નામથી ઓળખે છે, એ પણ પ્રકૃતિ છે. એટલે પ્રકૃતિના, કૃષ્ણની પ્રકૃતિના ધર્મમાં આવવાની વાત નથી કરી. મારા સરને એટલે આત્માના સરને, મારી અંદર જે આત્મા પરમાત્મા સ્વરૂપે પ્રગટ થયો છે એ જ આત્મા તારી અંદર છે. પણ તારો આત્મા જે છે એ અજ્ઞાનના આવરણવાળો છે, એટલે જીવ કહેવાય છે. અને મારા આ જગત આખું દર્શનમાં આવી ગયું છે, મારા અજ્ઞાનના આવરણનો તૂટી ગયા છે. એટલે મારો આત્મા એ પરમાત્મા છે. એટલે પ્રકૃતિનો ધર્મ છોડી દે અને તારો પોતાનો સ્વસ્વભાવ એટલે આત્મધર્મ, તારા ધર્મમાં તું આવી જા, આત્માના ધર્મમાં આવી જા, પરમાત્માના ધર્મની અંદર આવી જા, તો હું તને બધા પાપોથી મુક્ત કરીશ. એટલે અકર્તા પદમાં આવી જા. તારો ધર્મ, આત્માનો ધર્મ અકર્તા પદ છે અને પ્રકૃતિનો ધર્મ એ કર્તાપણાનો ધર્મ છે. એટલે પ્રકૃતિના ધર્મને છોડી તું તારા ધર્મમાં આવી જા અને કર્તાપણાનો અહંકાર કાઢી અકર્તા પદમાં આવી જઈશ તો હું તને બધા પાપોથી મુક્ત કરીશ. એટલે તું એમ માનું છું કે દાદા ગુરુ આ યુદ્ધમાં લાખો લોકોને મારીને મને પાપ લાગશે, એ પાપોથી મુક્ત ત્યારે થઈશ તું નિમિત્ત ભાવે લડીશ, આત્મામાં રહીને, અકર્તા પદમાં રહીને કર્તાપણાના અહંકાર વગર યુદ્ધ કરીશ તો તને એક પણ પાપ લાગે નહીં. નિમિત્ત ભાવે રાગ દ્વેષ વગર તું પોતે આત્મધર્મમાં આવી જા, તું પોતે અકર્તા પદમાં, તું અકર્તા છું. એવી રીતે સામે બધા જ તારા દુશ્મનો જેની સાથે લડવાનું છે એ પણ આત્મ સ્વરૂપે અકર્તા છે. માત્ર પ્રકૃતિ પ્રકૃતિનો હિસાબ ચૂકવે છે. કુદરતી સંજોગ જે યુદ્ધનો આવ્યો છે, નિમિત્ત ભાવે યુદ્ધ કર, આત્મધર્મમાં એકલા મારા સરને આવ. એટલે આત્મધર્મની અંદર રહી અને યુદ્ધ કરીશ તો અર્જુન હું તને બધા પાપોથી મુક્ત કરીશ, તો તને કર્તાપણાનો અહંકાર નહીં આવે, રાગદ્વેષ ઊભો નહીં થાય અને તો તને એક પણ પાપનું કર્મ બીજ નહીં પડે. અર્જુન તું શોક ન કર, ચિંતા ન કર. આવું ભગવાને આ શ્લોકની અંદર ઉડાનથી વાત કરી છે. અને આગળના શ્લોકમાં ભગવાન કહે છે કે આ ગૂઢ રહસ્ય જે મેં તને કહ્યું એ કયા કયા લોકોને નહીં કહેવું એ હવે પછીના એપિસોડમાં જોઈશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.